અમદાવાદ શહેરના એલિબિસ વિસ્તારમાં આવેલા ઓરિયન્ટ કલબમાં બે જૂથો વચ્ચે તીવ્ર ઘર્ષણ સર્જાયું અમદાવાદ શહેરના એલિસબીસ વિસ્તારમાં આવેલા ઓરિયન્ટ ક્લબમાં બે જૂથો વચ્ચે તીવ્ર ઘર્ષણ સર્જાયું ક્લબમાં પ્રવેશ અને સભ્યપ્રદ રદ કરવામાં આવે તેવા મુદ્દે સર્જાયેલી આંકડા જખંતમાં સભ્યોની વચ્ચે મારામારી થઈ હતી મળતી માહિતી મુજબ ક્લબ દ્વારા એક સભ્યના પરિવારનું સભ્યપદ રદ થતાં બીજા જૂથના સભ્યોએ હુમલો કર્યા હોવાનો આક્ષેપ થયો છે આ ઘટના દરમિયાન હુમલામાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા તેમજ ઘટનાની જાણ થતાની સાથે જ રાહતકર્મીઓ અને પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું ઘટનાને લઈને એલિસ બ્રિજ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે બંને જૂથોની પૂછપરછ આરંભી છે ક્લબ સંચાલક મંડળ દ્વારા આ ઘટનાની ગંભીરતા સાથે નોંધ લીધી છે તથા સભ્યપદ અને નિયમોની અમલવારી અંગે વધુ ચુસ્તતા માટે ચર્ચા શરૂ કરી છે આ ઘટના બાદ લોકપ્રતિનિધિઓ દ્વારા ક્લબોમાં નિયમિત અમલ અને શાંતિ જાળવવા અનુરોધ કરાયો છે શહેરના વિવિધ વિસ્તારોમાં આવા ઢબની ઘટનાઓ ફરી ન બને અને સભ્યોમાં સાસ્થિક લાગણી જળવાઈ રહે તેવા પ્રયાસો અંગે પોલીસ અને ક્લબ સંચાલન બંને ધમિક છે